તાપી નદી માંથી મળ્યો અજાણ્યા યુવકનો ગામમાં દમણ ફળિયા તાપી કિનારા પાસેથી મળ્યો યુવકનો યુવકનો મૃતદેહ ઉમરા ગામ તાપી નદી પાસેથી તણાઈ આવ્યો સ્થાનિકોએ ફાયર વિભાગની જાણ કરતા ફાયર વિભાગે મૃતદેહ બહાર કાઢ્યો ફાયર વિભાગે યુવકનો મૃતદેહ બહાર કાઢી ઉમરા પોલીસને મૃતદેહ સોંપ્યો

ને અમે પરત થઈ ગયા અને જે વ્યક્તિને ને કાઢી છે એની ઉંમર આખરે ત્રીસ થી પાંત્રીસ ની વચ્ચે હશે